આજરોજ વડોદરા, છોટાઉદેપુર અને પંચમહાલ એમ ત્રણ જિલ્લાના ત્રિકોણીય સંગમ સ્થાન એવા હિડમ્બા વનમાં આવેલા જાંબુઘોડા અભયારણ્યના જંગલમાં પર્વતની એક જ શિલામાંથી પુનઃ સ્થાપિત અઢાર ફૂટની હનુમાનજીની પ્રતિમા ધરાવતું ઝંડ હનુમાન મંદિર છે. ઝંડ હનુમાન મંદિર આ કેટેગરીમાં આવે છે. આ મંદિરનો ઇતિહાસ મહાભારત સાથે જોડાયેલો છે. જાંબુઘોડાના ગાઢ જંગલોમાં વચ્ચે આવેલા આ મંદિરમાં શનિવારે અને રવિવારે અને મંગળવારે ખૂબ મોટી સંખ્યામાં ભક્તો આવે છે. જાંબુઘોડા અભયારણ્ય વચ્ચે આવેલું આ નાનકડું ગામ લાખો હનુમાન ભક્તો પરમ આસ્થાનું કેન્દ્ર બન્યું છે. તેનું કારણ છે વિધાન થયેલું પવન સુત ઝંડ છે, જેમાં આજે વડોદરા દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. જાંબુઘોડા પેટ્રોલ પંપથી છેક ઝંડ સુધી બાઇક રેલી કાઢવામાં આવી હતી ડીજે સાથે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો, ભક્તો ડાન્સ કરી રહ્યા છે. જાંબુઘોડા અભયારણ્યમાં આવેલું ઝંડ હનુમાન મંદિર. બોલો હનુમાન દાદા કી જય! જય જય શ્રી રામ.